નમસ્કાર દોસ્તો, જુનાગઢ properties માં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયો આપણે બેલાની માહિતી માટેનો મૂકી રહ્યો છું. તમને થોડી ટિપ્સ આપવા માગીશ, તમારા મકાનનું કોઈ ચણતર કામ ચાલુ હોય તો કઈ રીતે શું કામ કરાવવું. તો બેલાની વાત કરીએ મિત્રો, તો બેલાની સાઇઝ છે 15 ઇંચ બાય 7.5 ઇંચ અથવા તો 7.25 ઇંચ અને પહોળાઈમાં 9 ઇંચ. આ સાઇઝના બેલા માર્કેટમાં મળી રહે છે. અને આપણી સાઇટની વાત કરીએ તો અત્યારે માખિયાળા રોડ ઉપર A1માં કામ ચાલી રહ્યું છે. તો બેલા તમે ગાડી મગાવો ત્યારબાદ આ રીતે થપ્પી મારે પછી પહેલું કામ શું કરવાનું? જો આ રીતે થપ્પી મારે એટલે પહેલું કામ તો એ કરવાનું, પાણીની નળી મારીને સાફ કરી નાખવાના, જેથી ચણતર કામ સારું થાય અને માલની પકડ મજબૂત થાય. જો આ બેલામાં નળીથી પાણી મારીને સાફ કરેલા છે, પેલું કામ આ કરવાનું. ત્યારબાદ રેતીની વાત કરીએ તો રેતી ચારેલી વાપરવાની મિત્રો. મોટા જે કાંકરા છે એ નીકળી જવા જોઈએ. આ રીતની રેતી ચારીને વાપરવાની. સાઇઝની વાત કરીએ તો 4.75 mm જાળી રાખવાની. રેતી ચારવાની જે જાળીની વાત કરી રહ્યો છું મિત્રો, એ આ 4.75 mmની જાળી હોવી જોઈએ. આમાંથી રેતી ચારીને ચણતર કામમાં વાપરવાની હોય મિત્રો. તો આ થોડી માહિતી હતી ચણતર માટેની. તો મિત્રો, આપણી સાઇટ ઉપર આ છે અશ્વિનભાઈ, ચણતરનું કામ કરી રહ્યા છે. અશ્વિનભાઈ, પેલું બેલાની ગાડી ઉતારી એટલે આપણે પેલું કામ શું કરવાનું?
હા, પેલા ધોવાના,
પાણીની નળી જ મારી દેવાની ને સીધી?
સીધી નળી જ મારવાની.
બરોબર. અને કોઈ મકાન બનાવી રહ્યું હોય તો 100 સ્ક્વેર ફૂટે કેટલા બેલાને આપણે જરૂર પડે?
115 થી 125.
115 નંગથી 125 નંગની જરૂર પડે મિત્રો.
25.
અને કાયદેસર તમે જો ગણતરી મુજબ બેલા ગણતા હોય તો તમારે કાયદેસર ગણિત પ્રમાણે 114 બેલાની જરૂરિયાત પડે છે. હવે બેલાની આપણે ભાવની વાત કરીએ તો ભાવમાં તમને છે ને 52 રૂપિયાથી લઈને 70 રૂપિયા સુધીનો પથ્થર મળી રહે છે. હવે પથ્થરની વાત કરીએ તો પથ્થરમાં પણ 3-4 જાતની વકલ આવે છે. ડાઘવાળો આવે છે, ગાંઠવાળો આવે છે, જોડનું બેલું આવે છે. પથ્થરની જે ક્વોલિટી હોય એના ઉપર એનો ભાવ નક્કી થાય છે. તો મળીએ આગલા વિડીયોમાં. તબિયત પાણીનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત. Thank you.